સુરતની જીવાદોરી સમાન તાપી માતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સંતો અને મહાનુભાવોની હાજરીમાં તાપી માતાની પૂજા અર્ચના, આરતી અને ચુંદડી પણ અર્પણ કરાઈ હતી. તો કેન્દ્રીય મંત્રી પણ આ કાર્યક્રમમાં હાજર રહેવા પામ્યા હતા. વાત કરી રહ્યા છીએ જહાંગીરપુરા વિસ્તારની. દર વર્ષે સુરતની જીવાદોરી સમાન તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ત્યારે વખતે પણ જહાંગીરપુરામાં શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના સાનિધ્યમાં સંસ્થા દ્વારા યુવા મિત્રો અને ભાઈઓ તથા બહેનોના તમામે મા તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી હતી. પૂજ્ય સંતોને મહાનુભાવની હાજરીમાં પૂજા અર્ચના, આરતી અને 1100 મીટરની ચૂંદડી તાપી માટે અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં રામમઢી આશ્રમના મહામંડલેશ્વર મૂળદાસ બાપુ, કથાકાર ઋષિકુમાર કુણાલ પાઠક અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત મનપા કમિશનર શાલિનીબેન અગ્રવાલ તથા ધારાસભ્યો, કોર્પોરેટરો સહિતના ભાવિકો હાજર રહેવા પામ્યા હતા.
સેલર સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. આજ રોજ અષાઢી સાતમના દિવસે તાપી માતાનો જન્મદિવસ જે ઉજવીએ છીએ, તો આપણે સૌ જાણીએ છીએ કે સુરત શહેરનું જે શહેરીજનો છે એ એમની પેઢી દર પેઢી આ તાપી માતાના આશીર્વાદથી અને એમના નીર થકી એ ગુજરાન ગુજાર્યું છે. આવતી આ દરેક શહેરીજનોની ભવિષ્યની પેઢી પણ આ તાપી માતા પર જ નિર્ભર રહેવાની છે. આપણે સૌ સુરતવાસીઓ ખાસ કરીને એવું કહેવાય છે કે તાપીના પાણીમાં એ રીતના આશીર્વાદ હોય છે કે એ જે પી છે તેમાં અલૌકિક એના દર્શન થતા હોય છે, અલૌકિક શક્તિ મળતી હોય છે. તો એ મુજબ આપણે સૌ અહીં કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિએ અમે સૌ સૂર્ય ઘાટે અમે ભેગા થઈને તાપી માતાની જન્મદિવસ ઉજવ્યો છે. એને 1100 મીટરની ચુંદડી ઓઢાડીને આ જન્મદિવસ ઉજવ્યો છે.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે અહીંયા?
એમ તો તાપી માતાનો જન્મદિવસ ઘણા વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે, પરંતુ આ રીતનો જે કાર્યક્રમ છે ચુંદડી ઓઢાનો એ છેલ્લા 10 વર્ષથી ઉપરથી ચાલુ રહ્યો છે.
તાપી માતાના પ્રાગટ્ય દિવસ જયંતિની ઉજવણીમાં અનેક મહાનુભાવો સાથે શહેરીજનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સુરતની જીવાદોરી તાપી માતાના આશીર્વાદ પણ લીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.